Amreli ના તમામ તબીબોએ ચોવીસ કલાક સુધી હડતાલ પાડી અને વિરોધ વ્યક્ત કરેલો છે. કલકત્તામાં મહિલા ડોક્ટરની બળાત્કાર હત્યા બાદ સમગ્ર દેશમાં ડોક્ટરોએ હડતાલ જાહેર કરી છે. તે સંદર્ભે amreli શહેર તેમજ જિલ્લાના તમામ તબીબોએ ચોવીસ કલાક સુધી હડતાલ રાખી વિરોધ વ્યક્ત કર્યો છે. શહેરના એલોપેથી, આયુર્વેદ અને હોમિયોપેથિક તબીબોએ ચોવીસ કલાક સુધી હડતાલ રાખી વિરોધ પ્રગટ કરેલો છે. શનિવારે સવારે છ કલાકથી રવિવારે સવારે છ વાગ્યા સુધી તબીબોએ ઓપીડી બંધ રાખી ચોવીસ કલાકની હડતાલ પાળી વિરોધ કરેલો છે. જોકે ઇમરજન્સી સેવાઓ શરૂ રાખવામાં આવેલી છે.
સાથોસાથ આજે amreli જિલ્લા જનરલ પ્રેક્ટિશનર ડૉક્ટર એસોસિએશન સદંતર બંધ પાડ્યું છે અને આગામી દિવસોમાં આવી દુર્ઘટના ના બને એના માટે સરકારને એક વિનંતી છે. આનો કોઈ પણ કંઈક સજોડ દર વખતે વારંવાર જે ઘટના બને છે, બે દિવસ જુનાગઢ જુનાગઢમાં પણ સિવિલમાં ઘટના બની હતી, એવી ઘટનાઓ ના ઘટે એના માટે સરકારશ્રીને વિનંતી છે.